હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે મિત્રો. અને મિત્રો, આગલા વિડીયોમાં આપણે ચંડીદેવીના દર્શન કર્યા અને આજે આપણે નીકળી ગયા છીએ મા મનસા દેવીના દર્શન કરવા. મનસા દેવી મંદિર પવિત્ર શહેર હરિદ્વારમાં આવેલું છે. પર્વતમાળા હિલ્સ પર બિલ્વ પર્વતની ટોચ પર આવેલું છે. આ મંદિર જેમને બિલ્વ તીર્થ તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણે હવે મનસા દેવીના મંદિરે જઈ રહ્યા છીએ. અને મિત્રો, રોપવેની પણ સુવિધા છે. જો તમે હાલીને ન ચડી શકતા હોય તો તમે રોપવેમાં જઈ શકો છો. અને અમે જ્યારે પહોંચ્યા ત્યારે તડકો બહુ તપી ગયો હતો, તો અમે પણ બાઇક કિરાયા ઉપર લઈને ગયા હતા અને એનું ભાડું છે 100 રૂપિયા. તો એ લોકો પણ આપને અડધે સુધી પહોંચાડી દે છે અને પગથિયા પછી આપણે ચડવાના રહીએ છીએ. માં મનસા દેવી મંદિર પહોંચવામાં આપણે પગપાળા જવું પડે છે. આ મંદિર મા મનસા દેવીના પવિત્ર નિવાસસ્થાન તરીકે પણ જાણીતું છે, જે શક્તિનું એક સ્વરૂપ છે અને ભગવાન શિવના મનમાંથી ઉદ્ભવ્યું હોવાનું કહેવાય છે. મનસાને નાગ વાસુકીની બેન પણ માનવામાં આવે છે. તેને ભગવાન શિવના માનવ અવતારમાં પુત્રી પણ માનવામાં આવે છે. તમે જોઈ શકો છો મિત્રો, બોરી સંખ્યામાં ભક્તો ચડી રહ્યા છે, મા મનસા દેવીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અને આ ડુંગરના અડધે ચડીને વ્યૂ કંઈક આવો સરસ નજારો જોવા મળે છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને જ્યાં તમે પગથિયા ચડો ત્યાં માતાજીનો શૃંગાર વેચાય છે, તો તમે લઈ શકો છો. અને તમે જોઈ શકો છો, ફાઇનલી આપણે મા મનસા દેવીના મંદિરે પહોંચી ગયા છીએ. અને હવે તમે જે સામે જોઈ રહ્યા છો એ છે મા મનસા દેવીનો એન્ટ્રી ગેટ. હવે આપણે પણ માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. ફાઇનલી તમે આ મા મનસા દેવીના દર્શન કરી શકો છો મારા વિડીયોના માધ્યમથી.
દર્શન કરીને તમે પાછળના ગેટેથી નીકળો એટલે બજાર પણ ભરાય છે. કોઈ વસ્તુ તમારે લેવી હોય તો તમે અહીંયા ખરીદી કરી શકો છો. તો તમે મને જરૂરથી જણાવજો તમને વીડિયો કેવો લાગ્યો. સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.